સુરતમાં રખડતા ભટકતા કૂતરાઓનો આતંક વધી રહ્યો છે, ત્યારે લગ્નના દિવસે દુલ્હાને રખડતા કૂતરાએ બચકું ભરી લેતા દુલ્હો પીઠી લગાવેલી હાલતમાં જ હોસ્પિટલે વેક્સિન મુકાવી પહોંચતા તબીબો પણ આશ્ચર્યમાં મુકાઈ જવા પામ્યા હતા. સુરતમાં ઘણા મહિનાથી રખડતા કૂતરાઓનો આતંક જોવા મળે છે. જો કે તેમ છતાં માર્કેટ ખાતું આંગઠા કાન કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. રખડતા કૂતરાઓના હુમલામાં બાળકો મોતને પણ ભેટ્યા છે, ત્યારે હવે વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં કોસાડ આવાસ ખાતે રહેતો સુફિયાન નામનો યુવાનને લગ્ન હોય તેને એક દિવસ પહેલા રખડતા કૂતરાએ સુફિયાન સહિત વિસ્તારમાં અનેક લોકોને બચકા ભર્યા હતા, જેને લઈને દુલ્લો સુફિયાન પટેલ પીઠી લગાવેલી હાલતમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે વેક્સિન લગાવવા પહોંચ્યો હતો, જેને જોઈને તબીબો પણ આશ્ચર્યમાં મુકાયા હતા. વરરાજા સુફિયાન પટેલે જણાવ્યું હતું કે અમરોલી કોસાડ આવાસ પાસે છ દિવસ પહેલા ઘરની બહાર ઊભો હતો ત્યારે બે કૂતરાએ પગ પર બચકા ભર્યા હતા, જેથી સારવાર લેવા માટે સિવિલ હોસ્પિટલ આવ્યા હતા, જ્યાં પાંચ ઇન્જેક્શનનો ડોઝ લેવાનું ચાલી રહ્યું છે. મને બે શ્વાને બચકા ભર્યા હતા, ત્યારબાદ વધુ બે લોકોને પણ શ્વાને બચકા ભર્યા હતા. તો શ્વાનના આતંક અંગે surat સિવિલ આરએમઓ કેતન નાયકે જણાવ્યું હતું કે સુરતમાં રોજ ત્રીસથી ચાલીસ કેસ રોજ સામે આવી રહ્યા છે. એક મહિનામાં એક હજારથી પણ વધુ કેસ સામે આવે છે. શ્વાન કરડ્યા બાદ ઝડપથી હડકવા વિરોધી રસી લેવી ખાસ જોઈએ.
અત્રે નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે એઆરવી વેક્સિનેશન ક્લિનિંગ ક્લિનિક કાર્યરત છે અને એ ક્લિનિકના આંકડા જોતાં લગભગ રોજ નવા ત્રીસથી ચાલીસ કેસ એઆરવી વેક્સિનેશનના હોય છે. છેલ્લા એક વર્ષના આંકડા જોઈએ તો દર વર્ષ દર માસમાં નવસોથી લઈને હજાર એક હજાર એંસી સુધીના આંકડાઓ નજર સામે આવ્યા છે. એટલે જે કંઈ એઆરવી વેક્સિનેશનના ન્યૂ કેસીસના ફિગર જોઈએ તો એવા કોઈ ડોગ બાઇટના કેસ વધ્યા છે એવું લાગતું નથી. અને ડોગ બાઇટના કેસમાં ખાસ કરીને એઆર એઆરવી વેક્સિનેશન એ હંડ્રેડ પર્સન્ટ લાઈફ સેવિંગ છે. તાત્કાલિક જ બાઇટ થયો હોય કે બાઇટ થવાની શંકા હોય તો તેવા કેસીસે તેવા પેશન્ટે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ અથવા તો નજીકના કોઈ પણ આરોગ્ય કેન્દ્રમાં તાત્કાલિક એઆરવી વેક્સિનેશન લઈ લેવું જોઈએ અને સરકારશ્રી તરફથી બિલકુલ મફત આપવામાં આવે છે. અને હવે પાંચ ઇન્જેક્શનની નવો જે કોર્સ છે, આપ જાણો છો તેમ પાંચ ઇન્જેક્શનથી પતી જાય છે. ભૂતકાળમાં ચૌદ ઇન્જેક્શન અમ્બિલિકસ પર લેવા પડતા હતા, એ ખૂબ પેઇનફુલ હતા. હવે તો આ તો ખૂબ સારું છે અને જે મોંઘા ઇન્જેક્શનો છે સરકારશ્રી તરફથી તદ્દન મફત આપવામાં આવે છે.
સર, ખાસ કરીને ડોગ બાઇટ જો કરવામાં આવે અને વ્યક્તિ ઇન્જેક્શન નથી લેતો તો તેને કેટલા દિવસમાં અસર થાય છે?
એનો ઇન્ક્યુબેશન પીરિયડ જે છે એ પંદર દિવસથી લઈને નેવું દિવસ સુધીનો છે. એટલે બાઇટ થયા પછી દસ પંદર દિવસથી લઈને ત્રણ મહિના કે ત્રણ મહિનાથી પણ વધુ સમય પછી પણ પ્રેઝન્ટ થયાના કિસ્સા ધ્યાનમાં આવેલા છે. અને આ કેસમાં ખાસ કરીને એ નોંધવું યોગ્ય છે કે એક વખત રેબીસ થઈ ગયા પછી આખી દુનિયામાં કોઈ પણ એવી સારવાર નથી કે જેને બચાવી શકે. એક વખત રેબીસ થઈ ગયા પછી એનું મૃત્યુ નિશ્ચિત છે. અને જ્યારે એની સામે તમને બાઇટ થયો હોય કે બાઇટની શંકા હોય અને તમે એઆરવી વેક્સિનેશન લઈ લો તો એ હંડ્રેડ પર્સન્ટ કેસને બચાવી શકાય છે.
છેલ્લા છ મહિનામાં કોઈની ડેથ થઈ હોય એવું કોઈ?
રેબીસને કારણે કોઈની ડેથ થયુંનું સિવિલ હોસ્પિટલમાં કોઈ આંકડા નથી.
આમ સુરતમાં રખડતા કૂતરાનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. જો કે તેમ છતાં મનપાનું માર્કેટ ખાતા દ્વારા રખડતા કૂતરાને પાંજરામાં પુરાતા ન હોય, જેથી નાના બાળકોથી લઈને મોટેરા સુધી તમામ રખડતા કૂતરાઓને ત્રસ્ત છે. તે રખડતા કૂતરાનો ત્રાસ ક્યારે દૂર થશે તે તો જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.